Welcome to Karuna Sari Surat. સ્વાગત છે આપ સૌનું આપણા એક ઓર નવા વિડીયોમાં. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક આ નવી મસ્ત મજાની ડિઝાઇન, જેમાં રહેવાનું છે ડીએમસી વર્કનું કામ, સાથે એના બુટ્ટા પણ આવશે. તમને દેખાય છે આમાં જરીનું પણ કામ રહેવાનું છે, જે મિલ પ્રિન્ટની જરી આવશે, બરોબર. સરસ મજાની ટસર કલર મેચિંગની ડિઝાઇન છે આ. આમાં છ કલર મેચિંગ રહેવાની છે, છ કલરની મેચિંગ છે આમાં. હવે આપણે આ વસ્તુ જોઈએ આમાં શું શું છે, બરોબર. હોલસેલ રેટમાં તમને મળી જશે આ વસ્તુ, બરોબર. જે જે કોઈ ભાઈ બહેન આપણી સાથે જોડાવા માંગે છે, આપણી શોપ ઉપર વિઝિટ કરવા માંગે છે, તમે આવીને પણ જોઈ શકો છો આ બધી આઇટમો અહીંયા, અને ઘરે બેઠા પણ પાર્સલ મંગાવી શકો છો અમારા પાસેથી. ડિસ્પ્લે ઉપર તમને નંબર દેખાય છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ પણ મળી રહેવાનું છે તમને. આ જો હું તમને એક સાડી પણ ઓપન કરીને બતાવું. આમાં ડીએમસીનું કામ આવશે અને આ રીતે નીચે પણ આ લેસની ઉપર આ કામ આવશે. જો જો ઇંગ્લિશ મેચિંગ રહેવાનું છે, બરોબર. હું તમને હવે એક સાડી પણ ઓપન કરીને બતાવું, આમાં કેવી રીતે ડીએમસીનું વર્ક આવશે એ પણ તમને બતાવી દઉં, બરોબર. આ જો આ રીતે લેસમાં વર્ક આવશે ડીએમસીનું, અને આ રીતે બુટ્ટા બનેલા આવશે, પ્લસ આ જરીનું પણ કામ રહેશે આમાં. જો આ મિલ પ્રિન્ટની જરી રહેવાની છે આ રીતે. હવે હું તમને આમાં એક સાડી પણ ઓપન કરીને બતાવી દઉં કેવું કામ રહેવાનું છે. આ જો આ રીતે કામ રહેવાનું છે આનું, બરોબર. ડિજિટલ જેવી ડિઝાઇન છે આ. તમે અમારી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો. રિંગ રોડ ઉપર સુરતમાં આપણી શોપ છે, બરોબર. આ રીતે આનો કોન્ટ્રાસ્ટ એટલે મેચિંગનું જ બ્લાઉઝ રહેવાનું છે, મેચિંગ ટુ મેચિંગ બ્લાઉઝ મળશે તમને આ. આ જો સરસ મજાનું ડીએમસી જે ઓરિજિનલ ડાયમંડ આવે એનું કામ મળી રહેવાનું છે તમને આમાં, બરોબર. અને વાત કરીએ પ્રાઇઝની, તો પ્રાઇઝ માટે તમે અમને મેસેજ કરી શકો છો વોટ્સઅપ ઉપર, એટલે અમે તમને જણાવશું આની શું પ્રાઇઝ રહેવાની છે, જે પણ હોલસેલ પ્રાઇસ રિઝનેબલ રેટમાં તમને મળશે. એટલે તમે ઘરે બેઠા તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો, બરોબર. અમારી સાથે જોડાઓ એટલે તમને ડેલી નવી નવી વસ્તુ જોવા મળશે. અમે તમારા માટે રોજ નવા નવા વીડિયો લઈ આવીએ છીએ, બરોબર. અમારી પાસે રોજે રોજ નવી નવી વિડીયોનો મળશે તમને. તમે આખા ગુજરાતમાંથી ક્યાંથી પણ આ વીડિયો જોતા હોય ને તો પણ બધું ટેસ્ટ તમારને અમારી અહીંયા મળી જશે, બધી જાતનું, બરોબર.
ફરીથી હું તમને એકવાર જે આના કલર ફરીથી બતાવી દઉં, બરોબર? ટોટલ છ કલર છે. આ જો, રોજે રોજ આવા વીડિયો જોવા માટે આ તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા કોઈ રિલેટિવમાં સાડીનું બિઝનેસ કરતા હોય એને આ વીડિયો શેર કરી દો. તમે ઘરે બેઠા એક સેટ પણ મંગાવી શકો છો અમારી પાસેથી, અમે તમને પાર્સલ કરી દઈશું એ વસ્તુ, બરાબર? આવા રોજે રોજ નવા વીડિયો જોવા માટે અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો. નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ પણ છે અને વોટ્સઅપ નંબર પણ છે, તમે અમને કોન્ટેક કરી શકો છો અને બધી માહિતી તમને મળી જશે ત્યાં, બરોબર? હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ડિઝાઇન સાથે અને તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ.